મારા નમસ્તે. અ, અ, ભૂપેન્દ્રભાઈ, મને બહુ અ, હું ગર્વ મહેસૂસ કરું છું કે હું આજે એક એવા પરિવારમાં મારું જન્મ થયું છે, અ, રાજ પરિવાર રાજપીપળા, જ્યાં આગળ શિક્ષણના ક્ષેત્રે ઘણું બધું કામ કર્યું છે, ઘણું વિકાસ થયું છે. અ, આપ અહીંયા જોશો તો મોટા ભાગના સ્કૂલો અને કોલેજો મહેલોમાં છે અને એ અમારા રાજ પરિવાર તરફથી આપેલા મહેલો અને જમીન છે, જ્યાં આગળ શિક્ષણ અહીંયા આ જિલ્લામાં થઈ રહ્યું છે. અને અ, રત્નસિંહજી મહિડાના આવ્યા પછી અ, વધારે અહીંયા શિક્ષણના ક્ષેત્રમાં કામ થયું છે. અને અહીંયા જેમ હમ- આપણે હમણાં ફિલ્મમાં જોયું, મારા દાદા મહારાજા રાજેન્દ્રસિંહજીએ અહીંયા એમનું એક સમર વિલા પેલેસ અ, દાનમાં આપેલું, જ્યાં આગળ આર્ટ સાયન્સ કોલેજ ચાલે છે, એમના નામથી સ્કૂલ પણ ચાલે છે. અ, મહારાજા સાહેબ પણ આજે અહીંયા હાજર છે. અને અ, મને લાગે છે કે આ ટ્રાઇબલ વિસ્તારમાં અ, શિક્ષણનું બહુ જ મહત્ત્વ હતું ને અ, રત્નસિંહજી મહિડાએ જે કામ કર્યું છે અને મારા રાજ પરિવાર તરફથી જે કામ થયું છે, એનાથી ઘણું આગળ આ જગ્યાની પ્રગતિ થઈ છે. અ, અને અહીંયા રાજવી પરિવારને અ, આદિવાસી જનજાતિ સાથે પણ બહુ ગહેરો સંબંધ રહ્યો છે. અ, અહીંયા અમારું મોનોગ્રામ છે અ, ભૂપેન્દ્રભાઈ, જે અ, બહુ અનોખો છે, મેં પહેરેલું છે અત્યારે મારા જેકેટ ઉપર. એમાં બે ભીલ છે અમારા મોનોગ્રામમાં અને અમારું રાજતિલક પણ આદિવાસી તરફથી થવા જાય જાય છે. અ, અને મને તો લાગે છે કે રાજપીપળા એક એવી નગરી છે જે આ- આ રજવાડી નગરી તો કે જ છે, એટલે મને લાગે છે કે રાજપીપળાને હું આપને રિક્વેસ્ટ કરીશ કે એક હેરિટેજનો દરજ્જો મળે તો અમે ભા- બહુ આપ- અમને જાતને ભાગ્ય મહેસૂસ કરીશું કે આટલું સરસ સરસ નગરી છે, અ, એને આપણે હેરિટેજ તરીકે કરીએ. અમે હું ઇન્ટેકમાં પણ છું કન્વીનર તરીકે અને વિરાજબેન મારી જોડે છે. એટલે અ, આટલી વિનંતી આપને કરીને હું અહીંયા મારું સ્પીચ કન્ક્લુડ કરું છું. નમસ્તે.